નમસ્કાર મિત્રો, આજે આ સરદારે જઈ અને સુંદરપુરના જે જૂના મહારાજ હતા તેમને બધું જણાવી દીધું કે તમારી પાસેથી જે સુંદરપુર પડાવી લીધું હતું ને એ એક અઢારસો ભૂતાવળોનો ધણી babaro bhut હતો અને એ ભૂતિયાને હવે રાજકુમારે શીશામાં પૂરી અને સમુદ્રની વચ્ચોવચ્ચ પેટાળમાં નાખી દીધો છે. માટે હવે ભૂતિયો હંમેશા માટે આ સંસારમાંથી ચાલ્યો ગયો છે. અને ત્યારે આટલો સંદેશ મળતાની સાથે મહારાજની છાતી ગજગજ ફૂલી ગઈ અને સરદારને પોતે ભેટી પડે છે ને કહે છે કે સરદાર, તમે મારા માટે જે સંદેશ લઈને આવ્યા છો ને એ સંદેશથી હવે મને એટલો આનંદ થયો છે કે હવે હું સુંદરપુરને આસાનીથી જીતી નાખીશ, કારણ કે મારી પાસે પાંચ મારા મિત્ર રાજા છે અને એમનું લશ્કર એટલું મોટું છે કે સુંદરપુરનું અડધું એ લશ્કર એમના એક એક રાજાના તોલે નહીં આવે. પણ આ વાતની ખાતરી મારે એકવાર કરવી પડશે. ત્યારે આ સરદાર કહે છે કે તમે કેવી રીતે ખાતરી કરશો, ત્યાં કોઈને ખાસ ખબર નથી. ત્યારે મહારાજ કહે છે કે એની ચિંતા કરશો નહીં. આમ કહીને મહારાજ ત્રણ તાળી પાડે છે. ત્યાં તો એક ગુપ્તચર તેમની સામું આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે બોલો મહારાજ. ત્યારે તે કહે છે કે અત્યારે જ પહોંચ અને શું સુંદરપુરમાં ભૂતિયાને કંઈ થયું છે કે નહીં એની તપાસ કરીને આવ. કે ભલે મહારાજ. આટલું કહી અને તે ઘોડે સવાર થઈને નીકળી જાય છે અને પોતે એક સાધારણ માણસનો વેશ પલટો કરે છે અને પછી તે આ સુંદરપુરમાં પહોંચે છે. અને સુંદરપુરમાં પહોંચતાની સાથે તે આમ તેમ આમ તેમ ફરી રહ્યો છે, પણ ક્યાંય તેને કોઈ વાતચીત જોવા મળતી નથી. પરંતુ બે સિપાહીઓ અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે અને ત્યારે તે ત્યાં કાન રાખીને સાંભળે છે. ત્યારે તે કહેવા લાગ્યો કે તને ખબર છે કે આપણા સિપાહીઓને વધારવાની વાતચીત થઈ રહી છે અને અહીંયા આપણા રજવાડામાં આ વખતે એક વર્ષ પૂરું થાય એ પહેલાં લાખોની સંખ્યામાં સિપાહીઓ ભેગા કરવાના છે, કારણ કે ભૂતિયાને જ્યારથી રાજકુમારે સમુદ્રમાં નાખી દીધો છે ને ત્યારથી રાજકુમાર ડરી ગયા છે, મહારાજ પણ ડરી ગયા છે. અને તેઓ દરબારમાં વાતો કરતા હતા કે જો આ વાત જો આપણા દુશ્મનોને ખબર પડી જશે ને કે ભૂતિયો હવે આ સંસારમાં નથી રહ્યો, તો તેઓ આક્રમણ કરવા માટે આવી જશે અને આપણું આટલું મહાન સામ્રાજ્ય આપણે ફરી હારી જશું અને આપણી પાસે ફરી કાંઈ નહીં વધે. એટલા માટે અત્યારથી જ આ રાજ્યમાં તૈયારીઓ થઈ રહી છે. અને જ્યારે આટલો સંદેશ આ જ્યારે ગુપ્તચરે સાંભળ્યો ત્યાં તો તેણે પોતાના પગલાં પાછા વાળી દીધા અને તે સુંદરપુરમાંથી બહાર નીકળી ગયો અને ફરી પાછો ઘોડે સવાર થઈ અને તે ગળગળતી દોટ મૂકીને પહોંચે છે ફરી પાછો મહારાજની પાસે અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે મહારાજ, આજે સરદાર કહી રહ્યા છે ને એ વાત એમની સો ટકા સાચી છે, કારણ કે બે સિપાહીઓ વાતો કરી રહ્યા છે કે સુંદરપુરમાં સિપાહીઓની ભરતી પડી છે અને જેટલા પણ સિપાહીઓ આવવા માગતા હોય એમને બધાને રાખી દેવામાં આવ્યા છે અને થોડા જ સમયમાં તેઓ લાખોની સંખ્યામાં સૈન્ય બળ ઊભું કરવા માગે છે. કારણ કે તેઓ એવી વાતો કરતા હતા કે આટલા દિવસ તો ભૂતિયાએ એમના રાજ્યની રક્ષા કરી છે, પણ હવે ભૂતિયાને રાજકુમારે સમુદ્રમાં પધરાવી દીધો છે, માટે હવે આ સુંદરપુરનો ખતરો વધારે વધી ગયો છે અને મહારાજ અને રાજકુમાર ડરી ગયા છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ ખળખળ દાંત કાઢીને હસે છે અને કહે છે કે મારો ભાઈબંધ સરદાર હવે મારી સાથે છે, તો હવે મને કોઈ વાતનો ડર નથી. અને હવે હું તમને જે સંદેશ આપું ને એ પાંચ સંદેશ લઈને પાંચે પાંચ રાજાઓની પાસે પહોંચી જાઓ અને હવે મારા પાંચ મિત્ર રાજા ફરી પાછા અહીંયા આવશે. અને એકવાર તો પાંચેય સાથે મળી અને જ્યારે સુંદરપુર ઉપર આક્રમણ કર્યું હતું ત્યારે અમે એ રાજકુમારને અને એ રાજાને તો મારવાની તૈયારીમાં હતા, પણ એવા જ સમયે ભૂતિયો આવી અને અમારી આખી બાજી બગાડી હતી. પણ હવે ભૂતિયો ક્યાંથી આવશે? માટે હવે કોઈ જ ચિંતા નથી. માટે હું સંદેશ લખીને આપું છું, એ તમે એ પાંચે મારા મિત્ર રાજાને પહોંચાડી દો. આમ કહીને સરદાર અને મહારાજ સાથે મળી અને સંદેશ લખે છે અને આ પાંચે સંદેશ પાંચ સિપાહીઓને આપવામાં આવ્યા. ત્યારે આ પાંચે સિપાહીઓ સંદેશ લઈ અને પાંચે દિશા તરફ ચાલી નીકળ્યા, ઘોડે સવાર થઈ અને એક એક મિત્ર રાજાની પાસે પહોંચે છે અને કહે છે, તમારા માટે તમારા મિત્રએ ગુપ્ત સંદેશ મોકલાવ્યો છે. ત્યારે સામે પાંચે રાજાઓ અલગ અલગ જગ્યાએ વાંચે છે અને એમાં લખેલું હોય છે કે સુંદરપુર ઉપર ફરી આક્રમણ કરવાનું છે અને આ વખતે ભૂતિયો સુંદરપુરમાં છે જ નહીં, પરંતુ તે હવે આ સંસારમાં પણ નથી, કારણ કે તે એક babaro bhut હતો અને એને વશમાં કરીને શીશામાં પૂરી અને રાજકુમારે પોતે જ તેને સમુદ્રમાં નાખી દીધો છે. માટે આપણે હવે સુંદરપુરને જીતવાનું છે અને તમે મને આટલી વાર જો સહકાર આપશો ને તો હું જીવનભર તમારો ઋણી રહીશ. અને તમને ખબર તો છે કે જ્યારે હું સુંદરપુરનો રાજા હતો ને ત્યારે મેં હજારો વાર દુશ્મનોથી તમારા રજવાડાને બચાવ્યું છે. ત્યારે આ રાજા કહેવા લાગ્યો કે મહારાજ, ભલે ને આજે તમારી પાસે સુંદરપુર ના રહ્યું, પણ અમે તમારી સાથે આવીશું, કેમ કે તમે હજારો વાર દુશ્મનોથી અમારા રાજ્યને અને અમારા પરિવારને બચાવ્યો છે. ત્યારે બીજા રાજા પણ એવું જ કહે છે, ત્રીજા પણ એવું કહે છે. પાંચે પાંચ રાજાઓ કે જે સુંદરપુરના જૂના રાજાનો સંદેશ મળતા જ તેઓ ત્યાંથી ઘોડે સવાર થાય છે અને પાંચે પાંચ રાજાઓ સાથે મળી અને આ જે સરદારની પાસે જે સુંદરપુરના જૂના મહારાજ બેઠા હોય છે તેમની પાસે આવે છે અને આવીને પ્રણામ કરતાની સાથે મહારાજ સમજી ગયા કે આ તો મારા પાંચે મિત્રો આવ્યા છે. અને આ પાંચે પાંચ રાજાઓ સાથે મળીને કહેવા લાગ્યા કે ચિંતા કરવાની જરૂર નથી મિત્ર, એકવાર તો આપણે સાથે મળીને યુદ્ધ લડ્યા હતા પણ એમાં આપણી હાર થઈ હતી, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે અમારા રજવાડાઓને હજારો વાર બચાવ્યા છે, અમારા પરિવાર અને અમારા સંતાનોને બચાવનાર તમે જ હતા. અને જ્યારે તમે સુંદરપુરના મહારાજ હતા ને ત્યારે અમને કોઈ વાતનો ભય ન હતો, પણ હવે હંમેશા રાત્રે એક ડર સતાવે છે કે કોઈ દુશ્મન આવી અને અમારા રાજ્યને લૂંટી ના જાય. પણ હવે જો એકવાર ફરી સુંદરપુર તમારી પાસે આવી જતું હોય તો અમે તૈયાર છીએ અને અમારા પાંચે પાંચ રાજાઓની સાથે એક એક લાખનું સૈન્ય બળ છે એ બધું જ તમને આપવા માટે તૈયાર છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર ઊભા થઈને કહેવા લાગ્યા કે મહારાજ, તો તો આપણે ખૂબ જ જલ્દી સુંદરપુરને જીતી જઈશું ને? ત્યારે મહારાજ કહે છે કે હા સરદાર. અને પછી આ પાંચે રાજા અને આ છઠ્ઠા સુંદરપુરના જૂના રાજા એક થાય છે અને સોગંદ ખાય છે કે હવે જ્યાં સુધી સુંદરપુરને જીતી નહીં લઈએ ને ત્યાં સુધી પાછા ડગલા નહીં માંડીએ. અને પછી પાંચે પાંચ રાજાઓનું સૈન્ય બળ ભેગું થાય છે અને આ બાજુ સુંદરપુરમાં માર ખાધેલા એક હજાર સિપાહીઓ જ્યારે પાછા ફર્યા ત્યારે રાજકુમાર પૂછે છે કે તમારા મોઢા આવા કેમ થઈ ગયા છે અને તમે શું કહેવા માગો છો? શું તમે એ ડાકુઓને હજી સુધી બંદી બનાવ્યા કે નહીં? ત્યાં તો એક સિપાહી આગળ આવીને કહેવા લાગ્યો કે મહારાજ, હવે એ વાત ભૂલી જાઓ કે આપણે એ સરદારને અને એમના ડાકુઓને બંદી બનાવી શકીશું, કારણ કે જ્યારે અમે આ દસે દસ ડાકુઓને સરદાર ઉપર આક્રમણ કર્યું ને ત્યારે આ સુંદરપુરનો જે મુખ્ય દુશ્મન રાજા હતો ને એનું સૈન્યબળ ત્યાં આવી ગયું અને આવ્યા પછી તેમણે ભયંકર યુદ્ધ લડ્યા અને આપણા બધા સિપાહીઓને મારી ભગાડ્યા છે મહારાજ. ત્યારે રાજકુમાર કહે છે કે એમ વાત છે, તો તો હવે આ સરદારે સંદેશ પહોંચાડી દીધો હશે કે સુંદરપુરમાં હવે ભૂતિયો રહ્યો નથી, તો હવે આપણા આ રાજ્યને હવે બચાવવા માટે હવે આપણે શું કરીશું અને શું એ દુશ્મન રાજા પાસે હવે એટલું સૈન્યબળ હશે ખરા? ત્યારે પેલો સિપાહી કહે છે કે રાજકુમાર, એમને સિપાહીઓની જરૂર નથી, કારણ કે એમના જે પાંચ મિત્ર રાજા છે ને એ એમના માટે જીવ આપવા પણ તૈયાર છે અને અમે તપાસ કરી છે કે એ જે પાંચે પાંચ એમના મિત્ર રાજાઓ છે ને એમની પાસે લાખોની સંખ્યામાં સૈન્ય બળ છે અને હજુ પણ સૈન્ય વધતું જાય છે, કારણ કે એમને હરેક વાર મુસીબતમાં બચાવનાર આપણો જે દુશ્મન છે ને એ જ હતો. અને ત્યારે આ રાજકુમાર કહે છે કે તો આ બધા સાથે મળી અને સુંદરપુર ઉપર આક્રમણ કરશે તો આપણી કેવી હાલત થશે?
ત્યાં તો પાછળ ભોલો આવીને કહે છે કે રાજકુમાર, તમે પણ શું સાવ ગાંડા જેવી વાત કરો છો? અરે આ બધી વાત સરદાર આપણને ડરાવવા માટે કરતા હતા, બાકી સરદાર ત્યાં જઈ અને એ વાત ક્યારેય દુશ્મનને નહીં કહે કે સુંદરપુરમાં હવે ભૂતિયો નથી રહ્યો. ત્યારે આ બાજુ રાજકુમાર કહે છે કે ના ભોલા, મને એવું લાગે છે કે સરદારે કહી જ દીધું છે. અને ત્યારે આમ વાતચીત થઈ રહી છે ત્યારે ત્યાં મહારાજ આવે છે અને ત્યાં મહારાજ આવીને કહે છે કે રાજકુમાર, તમે ચિંતા કરશો નહીં, અને કદાચ જો એ સરદારે એ આપણા દુશ્મન રાજાને વાત કરી દીધી હશે ને તો પણ તે લડવા માટે આપણી સમક્ષ નહીં આવી શકે, કારણ કે આપણી પાસે પચાસ હજારથી પણ વધારે સૈન્ય છે અને એ હારેલા રાજા પાસે અત્યારે કાંઈ નથી. ત્યારે રાજકુમાર કહે છે કે એની પાસે પાંચ એવા મિત્રો છે કે જે પાંચ રત્નથી પણ અમૂલ્ય છે. ત્યારે મહારાજ કહે છે કે તેઓ હવે તેને સપોર્ટ નહીં કરે, કારણ કે એકવાર તેમની ભયંકર હાર થઈ હતી આપણી સામે અને એમને હરાવનાર ભૂતિયો હતો અને તેમનું મોટાભાગનું સૈન્ય નાશ પામ્યું હતું અને કદાચ તેઓ આટલી જલ્દી એટલું મોટું લશ્કર ફરી તેઓ ઊભું નહીં કરી શક્યા હોય. અને ત્યાં તો સામેથી એક ઘોડેસવાર આવતો દેખાણો અને તેને જોઈને ભોલો કહે છે કે રાજકુમાર, આ સામેથી કોઈ સિપાઈ આવતો હોય એવું દેખાય છે. ત્યારે મહારાજ કહે છે કે હા, કોઈક બીજા રજવાડાનો સિપાઈ છે, કારણ કે આવો વેશ આપણા સિપાહીઓનો તો છે જ નહીં. અને ત્યારે તે ઘોડે સવાર થઈ અને ચાલતો ચાલતો મહારાજની પાસે આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે મહારાજ, તમારા માટે અમારા રાજાએ સંદેશ મોકલાવ્યો છે, એ સંદેશ લઈને આવ્યો છું, હું એક શાંતિદૂત છું. ત્યારે મહારાજ કહે છે કે શાંતિદૂત, આવો પધારો અને ચાલો દરબારમાં. અને દરબારમાં જઈ અને દરબાર ભરેલો હતો તેમાં મહારાજ બધાની સામે બેઠા છે અને શાંતિદૂતને કહે છે કે આ સંદેશ તમે તમારા મોઢે વાંચી સંભળાવો. અને ત્યારે એમાં લખેલું છે કે સુંદરપુરના મહારાજને માલુમ થાય કે તમે મારું જે રજવાડું જીતીને પડાવી લીધું છે ને એ જ તમારો દુશ્મન રાજા બોલું છું, અને મારી વાત ધ્યાનથી સાંભળો. હવે હું તમને માત્ર પાંચ દિવસનો સમય આપું છું અને આ પાંચ દિવસ સુધીમાં તમારે આ રજવાડું ખાલી કરી અને જો અહીંયાથી પોતાના જીવ બચાવીને ચાલી નીકળવું હોય તો હું તમને અને તમારા પરિવારને અને તમારા રાજકુમારને બચવા માટે એક આ અવસર આપું છું. અને જો પાંચ દિવસ સુધી તમે એમ વિચારતા હોય કે તમે હવે અહીંયાથી આટલી આસાનીથી નહીં જાઓ અને તમારી પાસે જો વિશાળ સૈન્ય હોય ને તમે મારી સમક્ષ લડવા માગતા હોય તો તમે મારી સામે પાંચમા દિવસે યુદ્ધ કરવા માટે હાજર થઈ જજો, એ જ યુદ્ધ ભૂમિ ઉપર અને એ જ જગ્યા અને એ જ સુંદરપુર માટે ફરી યુદ્ધ થશે. પણ હે મહારાજ, આ વખતે સુંદરપુર જીતી અને તમારા માથાના વધેરી નાખું તો હું પણ તમારો દુશ્મન નહીં. અને આમ જ્યારે આટલો સંદેશ વાંચ્યો ત્યાં તો આખોય દરબાર તલવાર કાઢીને ઊભો થઈ જાય છે અને મહારાજ પણ ઊભા થઈ ગયા. રાજકુમારના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો, મહારાજ, હું શાંતિદૂત છું, તમને માત્ર સંદેશ આપવા આવ્યો છું. શાંતિદૂતની સાથે શું તમે યુદ્ધ ખેલશો? ત્યારે મહારાજ કહે છે કે તમે હવે અહીંયાથી જઈ શકો છો, અમને સંદેશ મળી ગયો છે. અને પછી આ શાંતિદૂત ત્યાંથી ચાલી નીકળે છે અને રાજકુમાર હવે મહારાજની પાસે જઈને કહેવા લાગ્યો કે મહારાજ, આ તો સાચે જ સરદારે પેલા દુશ્મન રાજાને કહી દીધું અને તે આપણને આટલી બધી ધમકી આપીને કહી રહ્યો છે, તો દુશ્મન સાધારણ નથી અને તેને કમજોર સમજવાની ભૂલ ના કરવી જોઈએ. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, સૌથી મોટી ભૂલ તો તમે કરી બેઠા છો. અરે જે ભૂતિયો તમારી પાસે પડછાયાની જેમ રહેતો હતો અને તમને ખાલી એક વચન આપ્યું હતું કે હું સુંદરપુર જીતી આપીશ, તો તમને બે વાર સુંદરપુર એ ભૂતિયાએ જીતીને આપ્યું હતું, પણ તમે ભૂતિયાની મિત્રતા નિભાવી ન શક્યા અને એક લગ્ન માટે તમે એટલા મહાન ભૂતિયાને તમે અહીંયાથી શીશામાં પૂરી અને દરિયાના પેટાળમાં નાખી આવ્યા. હવે તમને ખબર પડશે રાજકુમાર કે ભૂતિયા વગરની તમારી જિંદગી હવે કેવી થઈ જશે. હવે આ સુંદરપુર લૂંટાઈ જશે અને આપણે આ રાજા તો શું હવે રંક પણ નહીં રહી શકીએ, ખાવા પીવાના ફાફા પડશે અને સમયે ભોજન પણ નહીં મળે. ત્યારે રાજકુમારને હવે ઘણો પછતાવો થાય છે અને ભૂતિયાની નાની મોટી વાતો યાદ આવે છે અને ભોલો પણ રાજકુમારની પાસે ઊભો છે. હું પણ તારી વાતમાં આવી ગયો અને આપણા ભૂતિયાને આપણે ખોઈ બેઠા. કદાચ એને આપણી સાથે રાખીને એના મિત્ર બન્યા હોત ને તો જીવનમાં ક્યારેય કોઈ વાતની ખોટ ના પડવા દેત, પણ હવે ભૂતિયા વગર આપણે શું કરીશું? આમ હવે ભૂતિયા વગર રાજકુમારને ઘણો પછતાવો થાય છે, ભોલાને પણ ઘણો પછતાવો થાય છે, જીવણને પણ આજે પોતે આવા કરેલા કામ ઉપર પછતાવો થાય છે કે કદાચ રાજકુમારની વાત ના માન્યો હોત ને એમ કહ્યું હોત આ મારા હાથની વાત નથી, તો ભૂતિયો આજે હાજર હોત. અને આમ પણ તેને ક્યારેય કોઈ માણસને હેરાન તો નથી કર્યા, નથી તો કોઈના જીવ લીધા, માત્ર તેણે કોઈ કાર્ય કર્યું હોય તો ખાલી રાજકુમારની સગાઈઓ તોડાવી છે. અને રાજકુમારની સગાઈઓ ભૂતિયાએ જો મિત્ર બનીને તોડાવી છે તો એની પાછળ પણ કાંઈક રહસ્ય તો હશે જ. તો મિત્રો, હવે શું થશે આ સુંદરપુરનું તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.